દોસ્તો, આજના લેક્ચરમાં આપણે GCERT આધારિત કેટલાક મહત્ત્વના MCQ અને કેટલાક મહત્ત્વના મુદ્દાઓની ચર્ચા કરવાની છે. કારણ કે દોસ્તો, કોઈ પણ એક્ઝામ હોય, બરાબર, અને એમાં ખાસ કરીને જો કોન્સ્ટેબલ જેવી એક્ઝામ હોય એમાં GCERT આધારિત કેટલાક મહત્ત્વના MCQ ખૂબ જ પૂછાતા હોય, બરાબર. એટલે આજના સંપૂર્ણ લેક્ચરમાં આપણે GCERT આધારિત કેટલાક MCQ અને સાથે કેટલાક મહત્ત્વના મુદ્દા છે, બરાબર, એની ચર્ચા કરવાની છે. તો તમે લેક્ચરમાં અંત સુધી બન્યા રહેજો. હજુ લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો દોસ્તો, હવે લેક્ચરમાં આગળ વધીએ. દોસ્તો, પહેલો પ્રશ્ન આપેલો છે, નીચે આપેલમાંથી કોણ દિલ્હી સલ્તનતનો વંશજ નથી? બરાબર, એટલે કે ચાર પ્રકારના વંશ આપ્યા, એમાંથી એક વંશ એવો છે કે દિલ્હી સલ્તનતનો નથી. તો પહેલાં તો દોસ્તો એ ખબર હોવી જોઈએ કે દિલ્હી સલ્તનતમાં કેટલા વંશ હતા અને એનો સમયગાળો શું હતો, બરાબર. તો આપણે અહીં લખીએ. તો દોસ્તો, દિલ્હી સલ્તનતનો સમયગાળો 1206થી લઈ અને 1526 સુધીનો દિલ્હી સલ્તનતનો સમયગાળો માનવામાં આવે છે. એ પહેલાંનો 700થી લઈ અને ઈસવીસન 1200 સુધીનો જે સમયગાળો છે દોસ્તો, એને આપણે રાજપૂત યુગ તરીકે ઓળખીએ. પરંતુ જેવો રાજપૂત યુગ સમાપ્ત થાય એવો ઈસવીસન 1206થી 1526 સુધી દિલ્હી સલ્તનતનો સમયગાળો માનવામાં આવે છે. હવે દોસ્તો વાત કરીએ વંશની, બરાબર. તો એમાં પાંચ પ્રકારના વંશ બની ગયા, બરાબર. કયા કયા? તો કે એક ગુલામ વંશ, ખલજી વંશ, તુગલક વંશ, સૈયદ વંશ અને લાસ્ટમાં લોધી વંશ, બરાબર. તો આ પાંચ પ્રકારના વંશો દિલ્હી સલ્તનતના સમયમાં હતા. તો ઓપ્શનમાં એવું આપેલું છે દોસ્તો, ગુલામ વંશ, ખલજી વંશ, સોલંકી વંશ અને લોધી વંશ. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી, કારણ કે દોસ્તો સોલંકી વંશ રાજપૂત યુગનું જ્યારે શાસન હતું ત્યારે સોલંકી વંશનું અસ્તિત્વ હતું, એટલે આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી.
નેક્સ્ટ સવાલ આપેલો છે દોસ્તો, રાજ્યની ધારાસભાના ઉપલા ગૃહને શું કહેવામાં આવે છે? બરાબર, એટલે કે રાજ્યમાં જે ધારાસભા હોય એના ઉપલા ગૃહને શું કહેવામાં આવે? જેમ કે દોસ્તો સંસદ હોય, બરાબર, દેશમાં જે સંસદ છે એના ગૃહ કેટલા છે? તો કે એના બે ગૃહ છે, બરાબર. એક છે રાજ્યસભા અને બીજી છે લોકસભા. તો આવી જ રીતે દોસ્તો રાજ્યની વાત કરીએ, બરાબર, તો રાજ્યમાં શું હોય? સંસદની જગ્યાએ ધારાસભા. હવે એના કેટલા ગૃહ છે દોસ્તો? તો કે એના પણ બે ગૃહ છે, બરાબર. કયા કયા? તો કે એક છે વિધાન પરિષદ અને બીજું છે વિધાનસભા, બરાબર. તો હવે આમાંથી ઉપલું ગૃહ કયું અને નીચલું ગૃહ કયું એ આપણે જણાવવાનું છે. તો દોસ્તો સંસદની વાત કરીએ તો એમાં ઉપલા ગૃહને રાજ્યસભા કહેવામાં આવે અને જો રાજ્યની ધારાસભાની વાત કરીએ તો એમાં ઉપલા ગૃહને વિધાન પરિષદ તરીકે ઓળખવામાં આવે છે. તો ખાસ ધ્યાન રાખજો દોસ્તો, બરાબર, આવું પરીક્ષામાં ખૂબ જ પૂછાતું હોય. તો આપણો ઓપ્શન અહીં સાચો બી થશે, બરાબર. નેક્સ્ટ સવાલ આપેલો છે દોસ્તો કે દિલ્હી સલ્તનતના શાસકો મૂળ ક્યાંના હતા? મતલબ કે દોસ્તો જે ઈસવીસનની આપણે વાત કરીએ, બરાબર, ઈસવીસન 1206થી લઈ અને 1526 સુધી જે શાસન કર્યું દિલ્હી સલ્તનતના લોકોએ, બરાબર, એ લોકો, એ શાસકો, રાજાઓ મૂળ ક્યાંના હતા, બરાબર, એનું મૂળ વતન કયું હતું? તો દોસ્તો એમાં જવાબ આવશે તુર્ક અને અફઘાન, બરાબર. આ લોકો તુર્ક અને અફઘાનમાંથી આવી અને અહીં ભારતમાં એને શાસન કરવાની શરૂઆત કરી હતી. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ. વિધાન પરિષદના કેટલા સભ્યો દર બીજા વર્ષે નિવૃત્ત થાય છે? બરાબર દોસ્તો, ફરી એક બંધારણને લગતો પ્રશ્ન આવ્યો છે. આપણે જાણીએ કે વિધાન પરિષદ ધારાસભાનું ઉપલું ગૃહ માનવામાં આવે છે અને જે કાયમી ગૃહ છે, બરાબર. જ્યારે વિધાનસભાની વાત કરીએ તો એનું વિસર્જન થઈ જાય છે, એટલે એ કાયમી ગૃહ નથી. પરંતુ વિધાન પરિષદના કેટલા સભ્યો દર બીજા વર્ષે નિવૃત્ત થાય છે? બરાબર. તો દોસ્તો એમાં જવાબ આવશે 1/3 સભ્ય દર બીજા વર્ષે નિવૃત્ત થાય છે, બરાબર. ખાસ યાદ રાખજો દોસ્તો, આને ઉલટો પણ સવાલ કરી શકે છે કે વિધાન પરિષદના 1/3 સભ્ય દર કેટલા વર્ષે નિવૃત્ત થાય? તો આપણો જવાબ આવે દર બીજા વર્ષે, બરાબર. અને સભ્ય પૂછે કે કેટલા સભ્ય દર બીજા વર્ષે નિવૃત્ત થાય, તો 1/3 સભ્ય દર બીજા વર્ષે નિવૃત્ત થાય. તો આપણો સાચો જવાબ ઓપ્શન બી. એક ભૂગોળને લગતો સવાલ આપેલો છે દોસ્તો કે સૂર્યમંડળના કયા ગ્રહને કુદરતી પર્યાવરણની ભેટ મળી છે, બરાબર. એટલે કે એવો કયો ગ્રહ છે, બરાબર, કે જ્યાં કુદરતી પર્યાવરણ આપેલું છે? તો દોસ્તો ચંદ્ર ગ્રહ નથી, બરાબર, એને ઉપગ્રહ કહેવામાં આવે છે. અને કોનો ઉપગ્રહ છે? તો કે પૃથ્વીનો, બરાબર. એટલે ચંદ્ર જવાબમાં નહીં આવે, પ્લુટો પણ નહીં આવે દોસ્તો, અને મંગળ પણ નહીં આવે. તો આપણો સાચો જવાબ આવશે દોસ્તો એ, બરાબર. પૃથ્વી નામનો જે ગ્રહ છે ત્યાં કુદરતી પર્યાવરણની ભેટ મળી છે. તો આપણો સાચો જવાબ ઓપ્શન એ.
નેક્સ્ટ સવાલ આપેલો છે દોસ્તો કે કુતુબુદ્દીન એબકના અવસાન બાદ કોણ ગાદી પર આવ્યું હતું? બરાબર. તો પહેલાં તો દોસ્તો આપણે એ ખબર હોવી જોઈએ કે દિલ્હી સલ્તનત કાળ દરમિયાન જે 5 વંશ થઈ ગયા એમાંથી કુતુબુદ્દીન એબક કયા વંશના હતા? બરાબર. તો એ ગુલામ વંશના શાસક હતા, બરાબર. અને ગુલામ વંશનો સમયગાળો દોસ્તો 1206થી લઈ અને 1290 સુધીનો સમયગાળો માનવામાં આવે છે. તો જે ગુલામ વંશ હતો ત્યારે શાસન કુતુબુદ્દીન એબક કરતા હતા અને એનું દોસ્તો અવસાન થાય છે. અવસાન કેવી રીતે થાય? તો કે પોલો નામની રમત રમતા રમતા ઘોડા પરથી પડી જતા એનું મૃત્યુ થાય છે, બરાબર. તો આ ખાસ યાદ રાખજો દોસ્તો, કુતુબુદ્દીન એબક હતા એ ગુલામ વંશના શાસક હતા અને પોલો નામની જે રમત છે, બરાબર, એ રમતી વખતે ઘોડા પરથી પડી જતા એનું મૃત્યુ થાય છે. એના મૃત્યુ બાદ એટલે કે અવસાન બાદ કોણ ગાદી પર આવે છે એ આપણે જવાબ આપવાનો છે. તો દોસ્તો કુતુબુદ્દીન એબકના અવસાન બાદ એનો જે ગુલામ હતો, બરાબર, કોણ? તો કે ઇલ્તુત્મિશ, બરાબર, તો એ શાસન ઉપર આવે છે. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી, બરાબર. જે ઇલ્તુત્મિશ નામનો જે શાસક હતો, બરાબર, એ કુતુબુદ્દીન એબકના અવસાન બાદ શાસન પર આવે છે. અને દોસ્તો એને એક સરસ મજાની પદ્ધતિની શરૂઆત કરી હતી. કઈ પદ્ધતિ? તો કે ચેહલગાન નામની પદ્ધતિ આ ઇલ્તુત્મિશ નામના શાસકે શરૂ કરી હતી. તો ખાસ યાદ રાખજો, બરાબર. ચાલો હવે આગળ ચર્ચા કરીએ. નેક્સ્ટ સવાલ આપેલો છે દોસ્તો કે ઓછામાં ઓછી કેટલા વર્ષની ઉંમરનો નાગરિક રાજ્યપાલના હોદ્દા માટે લાયક ગણાય છે? બરાબર. આપણે જાણીએ છીએ કે દરેક રાજ્યમાં એક રાજ્યપાલ હોય છે. તો આ રાજ્યપાલ બનવા માટેની ઓછામાં ઓછી વય કેટલી હોવી જોઈએ, ઉંમર કેટલી હોવી જોઈએ, બરાબર, આપણી લાયક ઉંમર કેટલી હોવી જોઈએ? તો સાચો જવાબ આપશે દોસ્તો ઓપ્શન બી. જ્યારે પણ 35 વર્ષની ઉંમર હોય ત્યારે જ રાજ્યપાલ નામનું પદ આપણે ધારણ કરી શકીએ છીએ. અને દોસ્તો રાજ્યપાલની નિમણૂક અંગેનો અનુચ્છેદ કયો આપેલો છે? તો ખાસ યાદ રાખજો, અનુચ્છેદ નંબર 155 અંતર્ગત જે તે રાજ્યમાં રાજ્યપાલની નિમણૂક કરવામાં આવે છે, બરાબર. અને એની લાયક ઉંમર કેટલી હોવી જોઈએ, બરાબર, તો યાદ રાખજો 35 વર્ષ હોવી જોઈએ. નેક્સ્ટ સવાલ આપેલો છે દોસ્તો કે ફિરોજ શાહ તુગલકના અવસાન બાદ કોણ દિલ્હી પર આક્રમણ કર્યું હતું? બરાબર. જે ફિરોજ શાહ છે, બરાબર, એ કયા વંશનો હતો? તો કે તુગલક વંશનો શાસક હતો. હવે એનું મૃત્યુ થાય છે, એના અવસાન થાય છે, ત્યારબાદ દિલ્હી પર કોણ આક્રમણ કરે છે? તો ખાસ યાદ રાખજો દોસ્તો, ફિરોજ શાહનું અવસાન થાય ત્યારબાદ દિલ્હી ઉપર તૈમૂર લંગ નામનું જે દળ છે, બરાબર, એ આક્રમણ કરે છે. ક્યારે? તો કે ઈસવીસન 1398માં, બરાબર, ખાસ યાદ રાખજો. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી.
હવે દોસ્તો, નેક્સ્ટ સવાલની ચર્ચા કરીએ તો અલાઉદ્દીનના સમયમાં કયા પ્રસિદ્ધ કવિ થઈ ગયા? બરાબર. પહેલાં તો દોસ્તો એ ખબર હોવી જોઈએ કે અલાઉદ્દીન કયા વંશનો શાસક હતો, બરાબર. તો અલાઉદ્દીન ખિલજી, બરાબર, એને આપણે અલાઉદ્દીન ખિલજી કહીએ. તો એ ખલજી વંશ જે હતો એના સમયમાં અલાઉદ્દીન ખલજી નામનો શાસક હતો. તો આ ખલજી વંશનો સમયગાળો લખી દોસ્તો તો 1290થી 1320 સુધીનો સમયગાળો માનવામાં આવે છે. દોસ્તો, આ સાલના આંકડા આપણે GCERT આધારિત છે, બરાબર. તો જે ખલજી વંશ હતો ઈસવીસન 1290થી ઈસવીસન 1320 સુધીનો જે સમયગાળો હતો ત્યારે ખલજી વંશ નામનો જે વંશ હતો એમાં એક અલાઉદ્દીન ખલજી કરીને શાસક હતો. એના સમયમાં કયા પ્રસિદ્ધ કવિ થઈ ગયા, બરાબર. તો ખાસ યાદ રાખજો દોસ્તો, કોન્સ્ટેબલ જેવી પરીક્ષામાં આવા સવાલો ખૂબ જ પૂછાય. તો આપણો સાચો જવાબ આવશે દોસ્તો અમીર ખુસરો, બરાબર. અમીર ખુસરો નામનો જે કવિ હતો એ અલાઉદ્દીન નામનો જે શાસક હતો એના સમયમાં હતા, બરાબર. અને એને એક સરસ મજાની બે ત્રણ કૃતિ પણ લખી છે, બરાબર. તો એનું નામ દઉં તો આશિકા અને નૂર, બરાબર. આશિકા અને નૂર ખાસ યાદ રાખજો. આ સરસ મજાની બે કાવ્ય પંક્તિઓ આ અલાઉદ્દીન ખલજીના શાસનમાં જે પ્રસિદ્ધ કવિ હતા અમીર ખુસરો એને લખેલી હતી, તો ખાસ યાદ રાખજો. તાનસેન નહીં આવશે, બરાબર. તાનસેન વિશે આપણે જાણીએ છીએ કે એ મુઘલ શાસન હતું એના સમયગાળા દરમિયાન અકબરના સમયમાં થઈ ગયા તાનસેન. તો આપણો સાચો જવાબ ઓપ્શન બી. હવે નેક્સ્ટ સવાલ આપેલો છે દોસ્તો, ગુજરાતમાં વિધાનસભાની કુલ કેટલી બેઠકો છે? બરાબર. આ તો દોસ્તો સાવ સરળ કહી શકાય એવો સવાલ છે. બધાને ખબર જ હોય કે વિધાનસભાની બેઠક 182 છે અને આ વખતે ભાજપની સીટો 156 એમાંથી વિજેતા થઈ હતી. હવે વાત કરીએ દોસ્તો કે આ વિધાનસભાની બેઠક છે, બરાબર, એ વધુમાં વધુ કેટલી હોઈ શકે? તો વધુમાં વધુ દોસ્તો 500 જેટલી હોઈ શકે, તો ખાસ યાદ રાખજો. દોસ્તો, નેક્સ્ટ સવાલ આપેલો છે કે રાજ્યના અસરકારક અને કાર્યક્ષમ શાસન માટે કાયદા ઘડવાનું કામ કોનું છે? બરાબર. તો આપણે ખબર જ છે દોસ્તો કે સરકારના મુખ્ય ત્રણ અંગો છે, બરાબર. એક છે ધારાસભા, બીજું છે કારોબારી, લાસ્ટમાં આપેલ છે ન્યાયતંત્ર. આ ત્રણ દોસ્તો સરકારના મુખ્ય ત્રણ અંગો ગણવામાં આવે છે, તો ખાસ યાદ રાખજો. હવે પ્રશ્ન શું પૂછ્યો દોસ્તો કે રાજ્યના અસરકારક અને કાર્યક્ષમ શાસન માટે કાયદા ઘડવાનું કામ કોણ કરે? બરાબર. તો સરકારના મુખ્ય ત્રણ અંગો છે એમાંથી કાયદા ઘડવાનું કામ દોસ્તો ધારાસભા કરે છે, ખાસ યાદ રાખજો. અને જે કાયદો ઘડે એને અમલ કરવાનું કામ કારોબારી કરે છે, એ પણ યાદ રાખજો. અને દોસ્તો, જો કોઈ ધારાસભાએ કોઈ કાયદો ઘડ્યો છે અને કારોબારી એને અમલ કરાવે છે, પરંતુ કોઈ એને અમલ કરતું નથી, બરાબર, એનું ઉલ્લંઘન કરે છે, તો એને સજા કરવાનું કામ ન્યાયતંત્ર કરશે. તો આ ખાસ યાદ રાખજો. તો આમાં કાયદા ઘડવાનું કામ કોણ કરશે? ધારાસભા કરશે. તો આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી, બરાબર. ચલો નેક્સ્ટ સવાલ જોઈએ. હવે આવ્યું છે દોસ્તો કે લોધી વંશનો અંતિમ બાદશાહ કોણ હતો? બરાબર. આપણે વાત કરી કે દિલ્હી સલ્તનતના સમયગાળા દરમિયાન 5 જેટલા વંશો થઈ ગયા, એમાં લાસ્ટ વંશ હતો લોધી વંશ, બરાબર. હવે એના સમયગાળાની વાત કરીએ દોસ્તો તો લોધી વંશનો સમયગાળો ઈસવીસન 1451થી લઈ અને ઈસવીસન 1526 સુધીનો સમયગાળો માનવામાં આવે છે. અને સૌપ્રથમ શાસક કોણ હતો લોધી વંશનો? તો સૌપ્રથમ શાસક હતો બહલોલ લોધી, બરાબર. હવે આમાં પ્રશ્ન એવો પૂછ્યો કે અંતિમ બાદશાહ કોણ હતો, એટલે કે લાસ્ટ શાસક કોણ હતો, બરાબર. તો દોસ્તો ખાસ યાદ રાખજો, મહત્વનો મુદ્દો છે કે ઈસવીસન 1526માં એક યુદ્ધ થાય છે, બરાબર. અને યુદ્ધનું નામ છે પાણીપતનું યુદ્ધ, બરાબર. તો ખાસ યાદ રાખજો, પાણીપતનું જે યુદ્ધ થાય છે દોસ્તો એમાં લોધી વંશનો શાસક હતો ઇબ્રાહિમ લોધી, બરાબર. ઇબ્રાહિમ લોધી અને એની સામે હતો દોસ્તો મુઘલ શાસક એટલે કે બાબર, બરાબર. આ બંને વચ્ચે લડાઈ થાય છે 1526માં, એનું નામ આપ્યું છે પાણીપતનું યુદ્ધ. હવે એમાં બાબરની જીત થાય છે અને ઇબ્રાહિમ લોધીની હાર થાય છે. જેવી ઇબ્રાહિમ લોધીની હાર થાય દોસ્તો એટલે દિલ્હી સલ્તનતનો સમયગાળો પૂર્ણ થઈ ગયેલો માનવામાં આવે છે અને મુઘલ શાસનની શરૂઆત થાય છે. તો આપણો આમાં સાચો જવાબ આવશે લોધી વંશનો અંતિમ શાસક ઇબ્રાહિમ લોધીને માનવામાં આવે છે. તો આપણો સાચો જવાબ ઓપ્શન ડી થશે. દોસ્તો નેક્સ્ટ સવાલ આપેલો છે કે આમાંથી કઈ યોજના પ્રસૂતિ બાદ માતા અને બાળકને ઘરે મૂકવા જવા માટે અમલમાં છે, બરાબર. તો આમાં જવાબ આવશે ઓપ્શન ડી. એના માટેની એક યોજના છે ખિલખિલાટ ડ્રોપ બેક યોજના, બરાબર. તો ઓપ્શન ડી આપણો સાચો થશે. નેક્સ્ટ સવાલ આપેલો છે દોસ્તો કે વિધાનસભાના સભ્યોની સંખ્યા શેના ધોરણે નક્કી થાય છે, બરાબર. આપણે વાત કરી કે ગુજરાત વિધાનસભાની બેઠકની સંખ્યા કેટલી છે, તો કે 182. પરંતુ આ નક્કી શેના આધારે થાય છે, બરાબર. કયા ધોરણને આધારે આ સંખ્યા નક્કી થાય છે, બરાબર. તો કમાણીના ધોરણે બિલકુલ થશે નહીં, બરાબર. એટલે એ ઓપ્શન સાવ ખોટું છે. ત્યારબાદ આવક પણ નહીં આવે અને ધર્મના આધારે પણ નહીં આવે, કારણ કે દોસ્તો આપણે લોકશાહી મૂલ્ય સાથે સાથે બંધારણના મૂલ્યમાં આપણે બિનસાંપ્રદાયિક નામનું એક મૂલ્ય પણ સ્વીકાર્યું, એટલે ધર્મના આધારે આપણે વિભાજન ન કરી શકીએ. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી, બરાબર. વસ્તીના આધારે આપણે વિધાનસભાના સભ્યોની સંખ્યા નક્કી કરી શકીએ છીએ, બરાબર. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન સી.
દોસ્તો, નેક્સ્ટ સવાલ આપેલો છે કે એમએલએ એટલે કોણ? બરાબર. પહેલાં તો દોસ્તો, આપણે એમએલએનું ફૂલ ફોર્મ આવડવું જોઈએ, બરાબર. તો એમએલએનું ફૂલ ફોર્મ થાય member of the legislative assembly, બરાબર. એમએલએનું ફૂલ ફોર્મ થશે member of the legislative assembly, બરાબર. તો આ એમએલએ એટલે કોણ? બરાબર. તો આપણે વાત કરીએ ધારાસભા, બરાબર. ધારાસભાના બે ગ્રુપ, એક વિધાન પરિષદ અને બીજું વિધાનસભા. તો દોસ્તો, વિધાનસભાના જે સભ્ય હોય, જેમ કે 182 આપણે ગુજરાત વિધાનસભાના સભ્યો છે, તો એને આપણે શોર્ટમાં એમએલએ કહીશું, બરાબર. એટલે કે member of the legislative assembly તરીકે ઓળખવામાં આવશે. તો વિધાનસભાના સભ્યને આપણે એમએલએ તરીકે ઓળખીએ. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ. નેક્સ્ટ સવાલ આપેલો છે દોસ્તો કે સંતો અને ફકીરો કઈ એકતામાં માનતા હતા? બરાબર. સંતો અને ફકીરો જે હતા, બરાબર, એ કઈ એકતામાં માનતા હતા? સામાજિક, તો સામાજિક પણ નહીં આવે. રાજકીય, બરાબર, રાજકારણમાં તો એ માનતા જ નતા, એટલે એ પણ નહીં આવે. હિન્દુ મુસ્લિમ એ પણ નહીં આવે. તો સાચો જવાબ આવશે ધર્મ અને સંપ્રદાયની એકતામાં આ લોકો એટલે કે સંતો અને ફકીરો માનતા હતા. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી. સૂફી શબ્દ કયા ધાર્મિક વિચારોને વ્યક્ત કરે છે? બરાબર. સૂફી શબ્દ કયા ધર્મ સાથે સંકળાયેલો શબ્દ છે? તો બૌદ્ધ પણ નહીં આવશે, બરાબર, શીખ પણ નહીં આવે અને હિન્દુ ધર્મ સાથે પણ આ શબ્દ સંકળાયેલો નથી. તો સાચો જવાબ આવશે ઇસ્લામ ધર્મ સાથે, બરાબર. ઇસ્લામના ધાર્મિક વિચારોને વ્યક્ત કરતો શબ્દ એટલે સૂફી શબ્દ. તો આપણો સાચો જવાબ ઓપ્શન બી. દોસ્તો, હજુ તમે વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ ઉપર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. 300 વર્ષ દરમિયાન દિલ્હી સલ્તનતમાં કેટલા વંશોએ સત્તા ભોગવી? તો દોસ્તો, આપણે કેટલી વાર ચર્ચા કરી ચૂક્યા છીએ કે દિલ્હી સલ્તનતના સમયગાળા દરમિયાન, એટલે કે એનો સમયગાળો કયો હતો, ફરી અહીં લખું છું. દિલ્હી સલ્તનતનો સમયગાળો 1206થી લઈ અને 1526, બરાબર. આ સમયગાળા દરમિયાન દિલ્હી સલ્તનતમાં કેટલા વંશો થઈ ગયા? બરાબર. તો 5 પ્રકારના વંશો થઈ ગયા. ફરી વંશોના નામ લખું છું દોસ્તો. પહેલો વંશ હતો ગુલામ વંશ, ત્યારબાદ વાત કરીએ બીજો વંશ હતો ખલજી વંશ, અને ત્રીજા વંશની વાત કરીએ તો તુગલક વંશ, બરાબર, અને ચોથો વંશ હતો સૈયદ વંશ, અને લાસ્ટમાં વંશ હતો લોધી વંશ, બરાબર, ઇબ્રાહિમ લોધીવાળો, બરાબર, જે બાબર સામે હાર થતાં દિલ્હી સલ્તનતનો પાયો નબળો પડ્યો હતો. તો આમાં આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી. ઈસવીસન 1336માં એક નદી, નામ ખાસ યાદ રાખજો, તુંગભદ્રા નામની જે નદી છે, બરાબર, આ નદીના કિનારે એક સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો દોસ્તો, અને સામ્રાજ્યનું નામ છે વિજયનગર. ખાસ યાદ રાખજો દોસ્તો, વિજયનગર સામ્રાજ્યનો પાયો કોણે નાખ્યો હતો એમ પણ સવાલ પૂછાઈ શકે, કઈ નદી કિનારે પાયો નાખ્યો હતો એ પણ સવાલ પૂછાઈ શકે, અને અંતે સાલ પણ પૂછાવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો ખાસ યાદ રાખજો દોસ્તો, કોન્સ્ટેબલ જેવી પરીક્ષામાં આવા સવાલો ખૂબ જ પૂછાતા હોય. હવે વાત કરીએ દોસ્તો, જે વિજયનગર સામ્રાજ્ય હતું, બરાબર, એમાં કેટલા વંશ થઈ ગયા? તો એમાં 4 જેટલા વંશ થઈ ગયા, બરાબર. વંશની વાત કરીએ તો સંગમ વંશ, સાલુ વંશ, બરાબર, તુલુ વંશ અને અરવિંદુ વંશ, બરાબર, આવા 4 પ્રકારના વંશો થઈ ગયા. અને દોસ્તો આમાં એક તુલુ વંશ હતો, બરાબર, તુલુ વંશ, એમાં એક મહાન શાસક થઈ ગયો અને એનું નામ હતું દોસ્તો કૃષ્ણરાય, બરાબર. ખાસ યાદ રાખજો, કૃષ્ણ દેવરાજ. આ જે શાસક હતો દોસ્તો એને વિજયનગર સામ્રાજ્યનો મહાન શાસક માનવામાં આવે છે, એટલે ખાસ યાદ રાખજો. અને કયા વંશનો હતો? તો કે તુલુ વંશનો શાસક હતો, એ પણ ખાસ યાદ રાખજો. અને આ રાજાને એક ઉપમા પણ મળેલી છે, બરાબર. આને આંધ્રના ભોજ તરીકે ઓળખવામાં આવે છે. તો આ મુદ્દો તમે ખાસ યાદ રાખજો, કારણ કે પરીક્ષામાં પૂછાવાની પૂરેપૂરી શક્યતા રહેલી છે. દોસ્તો નેક્સ્ટ સવાલ આપેલો છે, શંકરાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? તો શંકરાચાર્યનો જન્મ દોસ્તો કાલડીમાં થયો હતો. તો આપણો સાચો જવાબ થશે ઓપ્શન એ. તો દોસ્તો આજના લેક્ચરમાં બસ આટલા જ એમસીક્યુ અને આટલી જ ચર્ચા આપણે રાખીશું. હવે નેક્સ્ટ એમસીક્યુ સાથે વધારાના મુદ્દાઓની ચર્ચા આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું. તો હજુ તમે લાઇક નહીં કરી તો લાઇક કરી દો, ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો.